M S યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓને કેન્ટીનમાં રાત્રિભોજન કર્યા બાદ અચાનક કેટલીક વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિવિધ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ યુનિવર્સિટી હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી રહી છે, જ્યાં હોસ્ટેલોમાં જમવા માટે મેસની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારે ગતરોજ યુનિવર્સિટીની ત્રણથી ચાર હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થિનીઓએ રાત્રિભોજન લીધા બાદ તેમની તબિયત અચાનક બગડી હતી. વિદ્યાર્થિનીઓએ એકાએક વોમિટિંગ અને તબિયત નાદુરસ્ત બનતા હોસ્ટેલના વોર્ડનને જાણ કરાઈ હતી. જોકે જોતજોતામાં વિદ્યાર્થિનીઓની તબિયત બગડી હોવાની સંખ્યામાં વધારો થતાં તાત્કાલિક યુનિવર્સિટીના સત્તાધીશોને જાણ કરી એમ્બ્યુલન્સ બોલાવી વિદ્યાર્થીનીઓને સારવાર માટે સયાજી હોસ્પિટલ તો કેટલાકને ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. આમ આખી રાત ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસ એમ્બ્યુલન્સના સાયરનથી ગુંજી ઉઠ્યું હતું. ઘટનાની ગંભીરતાને જોતા સ્થાનિક પોલીસને પણ જાણ કરી તેમની મદદ લેવામાં આવી હતી. હાલ સયાજી હોસ્પિટલ, ગોત્રી અને ખાનગી હોસ્પિટલમાં વિદ્યાર્થિનીઓ સારવાર હેઠળ છે. જોકે હોસ્ટેલમાં રહેતી એંસીથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે.
એ તમને ગોત્રી લઈ જવાનું નથી કીધું? કોણ છે એકસો આઠ? તમને ઇન્સ્ટ્રક્શન છે ને ગોત્રી લઈ જવાનું? હવે પછી બધા પેશન્ટ ગોત્રી લઈને જાઓ. હા, અહીંયા બધું ફૂલ થઈ ગયું છે. ગોત્રીના જોડે વાત થઈ ગઈ છે, ત્યાં લઈને જજો પ્લીઝ. અત્યારે બધા વોર્ડ ફૂલ થઈ ગયા છે. એક જ છે.
બરાબર છે.
અમારા સાહેબે અમારા
પણ મેડમ,
હા, લઈ આવો, કઈ નહીં. અમે તો ટ્રીટમેન્ટ કરવા માટે તૈયાર
વ્યવસ્થા કરવી પડે ને, સરકારી દવાખાનું છે. ટ્રીટમેન્ટ કરતે ના કહેશો તમે?
અમે ટ્રીટમેન્ટ કરવા માટે તૈયાર છીએ, પણ એક એક બેડ પર બધે ત્રણ ત્રણ બેડ ફૂલ થઈ ગયા છે.
પણ મેડમ, સાચી વાત છે, પણ એમાં
એટલે અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે, તો શા માટે તમે સો પેશન્ટને હાચવે? બોલો, આજ બોલવું પડશે.
પણ વ્યવસ્થા કરવી પડે તો બેન.
એકસો આઠ વાળાને કે બધી અહીં લઈને આવજે.
એમએસ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલના અંદર ગઈકાલે રાત્રે ભોજન કર્યા બાદ અડધી રાત્રે આપણા દીકરીઓને, બહેનોને પેટમાં દુખાવાની અને ઉલટીની ફરિયાદ આવી. ધીરે ધીરે એક બે ફરિયાદ વધતા વધતા એક માસ ફૂડ પોઈઝનિંગ થયું હોય એવો એક કિસ્સો બહાર આવી રહ્યો છે. અહીંયા પ્રાથમિક સારવાર તમામ જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ છે એમને વ્યવસ્થિત રીતે અપાઈ રહી છે અને હવે જો માની લો કે હજુ વધારે કોઈ પેશન્ટ એવા ટર્ન આઉટ થાય કે એમને પણ વધારે આ પ્રકારના પ્રોબ્લેમ છે, તો ગોત્રી હોસ્પિટલને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. એટલે એવું ના થાય કે એક સાથે એક જ જગ્યા પર વધારે પેશન્ટ આવે અને એની સારવારમાં મળવામાં એમને કોઈ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ ફેસ કરવાનો સમય આવે. એના બદલે જીએમઈઆરએસમાં પણ કહી દીધું છે, ત્યાં પણ હવે કોઈ નવા પેશન્ટ આવશે તો ત્યાં પણ એમને શિફ્ટ કરવામાં આવશે. પ્રાઇમરીલી એમની સાથે વાત કરતા એવું લાગે છે કે રાત્રે એમને ભોજનમાં જે જે કશું જમ્યા એના પછી એમને આ પ્રકારની પ્રોબ્લેમ્સ ફેસ કરવી પડી છે અને એને લઈને એના એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, એમએસ યુનિવર્સિટીના તમામ વોર્ડન, ચીફ વોર્ડન, તમામ લોકો અહીંયા સ્ટેશન છે અને અહીંયા વડોદરામાં વસતા એક એક વિદ્યાર્થી એ અમારા વિદ્યાર્થી છે. એમની સેફટી, એમની કાળજી એ યોગ્ય રીતે લેવાય એ બાબતની સૂચના વહીવટી તંત્રને પણ આપવામાં આવેલી છે. ઘણા પેશન્ટ્સ એવા પણ છે, સાત આઠ જેટલા પેશન્ટ્સ એવા છે કે જે સારવાર લઈને પરત હોસ્ટેલ પણ જતા રહ્યા છે. એટલે હું માનું છું કે થોડા કલાકોમાં આ સ્થિતિ સામાન્ય થશે અને એમએસ યુનિવર્સિટી પોતે પણ આ આ આ વિષય કઈ રીતે બન્યો એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ કરશે.
સાહેબ, આની પહેલાં પણ ફૂડને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા છે. આ વખતે પણ ફરીથી આ સવાલ ઊભો થયો છે અને આ મોટા પાયે ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો.
જે હું ચોક્કસ માનું છું કે જ્યારે એવા જે માસ કુકિંગ જ્યાં પણ થતું હોય ત્યાં ખાસ કરીને વરસાદમાં હાઇજીનના અમુક પેરામીટર્સ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને એ જ બાબતે મેં એમએસ યુનિવર્સિટીના ચીફ વોર્ડનશ્રી અને વાઇસ ચાન્સલર સાથે પણ ચર્ચા કરી છે. તેઓ આ બાબતે ખૂબ જ ગંભીર છે અને યોગ્ય તપાસ કરી અને જે કોઈ પણ નિર્ણય લેવાનો હશે, મને વિશ્વાસ છે કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો એ નિર્ણય લેશે. હું માનું છું ત્યાં સુધી હવે વધારે એટલા કોઈ પેશન્ટ આપણે નથી આવતા એવી આપણે આશા કરીએ છીએ ને એવું લાગી રહ્યું છે, પરંતુ જો હજુ વધારે આવ્યા તો એ તમામ લોકોને એસએસજીના બદલે ગોત્રી મેડિકલ શિફ્ટ કરવામાં આવશે, એ બાબતે સંકલન કરવામાં આવ્યું છે.
અને એસએસજીના એક બેડ પર ચાર ચાર વિદ્યાર્થીઓને સુવડાવવામાં.
એ દ્રશ્ય મેં નિહાળ્યું છે. લગભગ છ કોટ એવા છે કે જ્યાં એક સાથે ત્રણ વિદ્યાર્થીનીઓ એમને રાખવામાં આવ્યા છે, કારણ કે અત્યારે આપણા માટે સૌથી મહત્વપૂર્ણ છે એમની ટ્રીટમેન્ટ. એમને સલાઈન ચડાવવાનું હોય ત્યારે પહેલાં કોટના વ્યવસ્થા કરતાં પણ વધારે આપણા માટે એમની ટ્રીટમેન્ટ ચાલુ થાય એ મહત્વનું છે, પરંતુ જેવું સ્થિતિ સામાન્ય થઈ જાય એમને એમનો અલાયદો કોટ પણ ફાળવવામાં આવશે.
એમએસ યુનિવર્સિટીના ત્યાં હોસ્ટેલ હતી, ત્યાં એવું કીધું કે મેડમ હતા ત્યાં, તો એ કહે કે એસએસજી હોસ્પિટલ લઈ જાઓ, ગોત્રી નથી લઈ જવાના પેશન્ટ, એવું કીધું હતું.
કયા મેડમ હતા? કયા મેડમે કીધું? કઈ નહીં કીધું?
હવે મેડમનું નામ મને યાદ નથી.
એટલે ગોત્રી લઈ ગયા પેશન્ટને?
ગોત્રી લઈ ગોત્રી નથી લઈ ગયા, ડાયરેક્ટ સીધા એસએસજી જ લાયા છે.
પણ નજીક તમને કયું પડે?
સીધા એસએસજી જ લાવ્યા છીએ અમે.
કેમ અત્યારે સ્ટેટમેન્ટ ચેન્જ થયું મેડમ, દેખા?